સુધી હમણાં બધા ઠંડી પડે નહીં કોઈ.
ઓહો, અને હમણાં માણસો બેહવાય આવતા નહીં કોઈ. બોલ, ઠંડી તો એ પડે ને.
રોજ પડે ઠંડી, શિયાળો ચાલશે એટલે.
હમ. આ નહીં તાપ ફરકાતા જો ને આપડે.
માન્ય, આ શિયાળો ચાલુ થયો અને આપણે બધા ભાઈબંધ હંડા હડ્ડા ઉપર તો બેહવા તો જતા નહીં.
એ હોમો ના સુજલ બધા હશે અડ્ડા પર, જઈએ આપણે.
હવે શિયાળો શિયાળો ચાલુ થઈ ગયો, હવે બેહવા તાન જઈએ.
હવ, આપણે જઈએ.
આયા આયા વિખરેલા વાળા લે. તાપ ના આવે, તાપ લ્યો ને બીજો.
લેવું ઠંડી બહુ
ઠંડી બહુ પડે.
આ ઠંડી બહુ પડે, તમે તાપ લઈને આવો.
પડે ને યાર.
તાપ લ્યો, તાપ
આ હે ને યાર,
તાપ વગર નહીં તાપવાની.
વગર કોઈ
આવા તાપ ખાસી બધું તો હડગ.
આટલું બધો.
ના. ઠંડી માં જો આ લાકડું અમે લઈને આયા, તાપ તમે લ્યો.
ના, હવે તમે લેતા
લાક લાકડો લ્યો.
ઠંડી બહુ પડે, તાપવા દે ને. હવે તમારું
કાગળ કાગળ લાકડો લઈને તો ખાલી.
શું ઘરના પર લાકડો લ્યો છો?
હા જો,
આ તમારું
આ દોસ્તોની મહેફિલમાં દોસ્તીની મોજ છે, ભાઈબંધોની ભેડા જિંદગીની મોજ છે.
એટલે કરણ ને તો દેખાતા જ નહીં.
અલે એ તો માઈક આંગલી, માઈક આંગલી ઘેર જઈને ઊંઘી ગયા છીએ તાર.
એટલે એટલે માતાંગી ક્યાં કઈ હે?
આયા આયા આયા, કેટલા દાડાથી દેખાવ દીધો લે તમે હો?
આ તો મારી મારી છોકરા ઠંડી જબ્બર પડી હે.
ઠંડી તો બહુ જ પડે જો ને, તાપ ફડકાયો. તમે યાર લીયા ને અધરો યાર આ બ- આયા.
હવે તાપવા તમે લાયા નહીં.
આ જુજી
તમે કાગરી વેનતા પેલા.
આ તમે હમણાં હોભળ્યું કો ભૂત તો આવી ખબર ને?
મન તો ભૂત ભૂત કશું ના સપના ભૂત આવે મન તો.
ઓહો, સપના
અરે તને ખબર નહીં.
અરે અરે સાચી વાત
અરે એ તો તમારે બીક પહેરેલી લે.
અરે એક દા એક એક દા તમને આવશે ને અમુક
યાર, બીકો પહેરી લે.
તો દોડશો.
મુતરી જો અલે તમે.
અરે ના ભૂત લે, ભૂતનો તો સપનો જોવાનો નહીં લે.
ભૂત ને કશું માનતા જ નહીં ને.
હા જોજો, તને આવશે તને.
અરે એ તો જોઈ લેશું ને
આ છે આપણે બે. એ
અરે સાચી વાત
લે.
મન તો આજે એવું ભૂત સપનામાં આવ્યો ને, હું તો ગોદરું ઓઢીને ઊંઘી ગયો તો.
ખબર ને? જો જોઈ લે, જો જોઈ લે.
ભૂત ભૂત ને હું માનતો જ નહીં.
એ તો તમારી યમને ભૂત ભૂત ના હું
અરે તમે નહીં માનતા,
તમે માનતા નહીં, તમારા આગળ ભૂત હશે ને તમને ખબર
મોડવાનું હોય લે.
પૂછી જો કે અમે એકદમ પોણી વાતા છે તમ બીવરા હતા મને બુડાવું.
પડશે. બીવરાય.
એ તય હો ગઈ ખીચડી ખાવા વાળા ભાઈ.
અમે તો
અરે અમે ને તમે અમે છે ને બે રોજ બેહીએ અમે. તમે આવો કદી બેહવા બેઠક કરીએ?
અરે આ આઈએ
પૂછો પૂછો. આ જો અઠવાડિયાથી આયા તમે, મહિનાથી આયા કદી?
આવતા જ નહીં રે તો હું.
અરે આ ઘણા વર્ષો પછી આપડે આજ બે અને બહુ વાગી ગયા. અને મને તો રાતે ઘેર જતો બીક લાગે, રાતે ભૂત સપનામાં આવે છે. બોલ,
અરે આ જમાના પ્રમાણે પ્રમાણે કશું ના ભૂત ભૂત હોય, એ તો સપનો આવી એટલે.
તને તને ખબર નહીં લે, હજુ ભૂત આવશે ને એ તને ખબર પડશે.
આ તો મારી માની છોકરા ભૂત ભૂત તો કોઈ થતું જ નહીં આપણું. આ જમાનો એવો ને ભૂતથી કોઈ થતું જ નહીં. મન ગયા તે ભૂત આવે ને આપણે બીતા જ નહીં.
એટલે તને ખબર નહીં, ભૂત આવશે ને એકદમ ખબર પડશે.
ભાઈ આ ભૂતમાં ફાર મોકલે, ખીચડી ખાઈને ઊંઘાડ નાખી હું.
હા, ખીચડી ખવડાવજો એ.
એ માટે સ્પેશિયલ રૂમ બનાવ્યો હું એ ભૂત માટે
હા એવું હે?
નવો નવો રૂમ બનાવીને તું
તાનું એસી વાળો ભાવ ભૂત માટે
શું વાત કરી?
એસી એસી બુડા ખીચડી તને ના ખવડાવે, ખાલી જોજે,
સ્પેશિયલ
હા, આપડે બહુ સમય થઈ ગયો.
યાદ રાખજો.
બે રાતના બે વાગી ગયા, શું કરશો?
મોકલજો માં ફાય.
ઘેર જશો? બહુ વર્ષો પછી આપડે બે આટલે.
હા હવે લેડો ઘેરો.
હા, હવે કાલ આવજો લે પાછા પાછા.
કાલ આવજો બધા. અમે તો બે જણા આવીએ પણ તમે નહીં આવતા કોઈ જણા.
હા હવે આઈએ મળદનું ફાડ્યું અમે ખબર.
હા, બંકાઈ બંકા.
હા, તમે જોઈએ મળે છો. હા, બંકાવ જોઈએ અમે તો બંકાવ છે. લેડો.
આ દોસ્તોની મહેફિલમાં દોસ્તીની મોજ છે, ભાઈબંધોની
અરે મળીએ તાન. આવજો. હા, મને આવજો, હેડો.
અલે અઢી વાગી જાય. મેં તો ડોક્ટર કીધું કે મને ભૂતની બીક લાગે.
અરે હું નહીં બુડા, હેડ તને ઘેર મૂકવા આવ્યો છે.
હે તન.
હા હેડ. તાર ઘર તો બુડા હું બાર્યું છે ને બાર્યું. અરે આ તો આગળ.
આગળ પૂછ અલે.
અરે દોડા બાવળિયા હલવા દે. અરે આ તો તાપ તાપની આ તાપની ઓલોજી. સુજલનો ફોન કર.
ઓરે.
અરે હાલો સુજલ, એ જલ્દી આવ યાર, ભૂત જોઈ લીધું મારી માની સોગન, હેવી ભૂત ભૂત. હા જલ્દી આવજે. હા હવે બી એકલા આવીએ, અડ્ડે બે એ આપણે તાપ નહીં કર, જલ્દી આવજે પણ. હા
સુજલ, તારા કોનો ફોન આવ્યો?
અરે આપલા બંદૂક નો ફોન આવ્યો હતો કે ભૂત દેખાણી મને. અરે
એ તો ખાલ ખાલી મોટી ફેક જ છે રે.
અરે એ તો ફેંક
અરે હું કહ્યું ભૂત દેખાણી હોય, તમારે જોવું બોલો બોલો.
એ આમાં તો
જેને જે અડ્ડે
હું તો
ખબર નહીં,
જી અડ્ડે
ભૂતથી
અંદર
જી.
ભૂતથી તો બીવાતો જ નહીં.
અડ્ડા બિહારે મુએ તાપથી અને અડ્ડા તો કોઈ આવું નહીં, અડ્ડા કોઈ નહીં આવ્યું.
આપણે તો ભૂતથી બીવાતા જ નહીં.
મેં ઈવન બિહારે અડ્ડો.
હું ભૂતથી બીવાતો જ નહીં.
આ ભૂતથી કોઈ બીવાતા જ નહીં.
અરે તું બિહાર તો નહીં, તને ખબર નહીં હજુ ભૂત. આ જો બે જો આ માઈક આંગળ,
અરે હા સુજલ આય.
ગરમ ખીચડી કઈ બે નહીં હોય તો.
આ માઈક આંગળ લઈ આ ગામ કી ચિકન બે જો આ માઈક આંગળ. અમે નતા કે ભૂત દેખાશે લે બે. હો
હમણાં મોટી બહુ ફેંકતું હતું, ફેંક ફેંક કરતું હતું.
અરે મારી માની સોગન ભૂતને તો બોડ્યું નહીં. અમે તો આટલા ઓમથી આ ઘેર જતા ને, આ બધા ઘેર ના ગયા તે હું કહું બી ઘેર જતા ને આગળ બેહી તું ઓટલા ઉપર.
અમે હમણાં બે પોણી આવી જતા, અમે નતું કહ્યું કે ભૂત દેખાશે લે, તમારે દેખાય કેજો.
પાય પાય પહાડ દોડીને ગયા ને ત્યાં શેરી, તેમાં ઘર સાઈડ શેરીને દોડીને ગયા પા તે પાહુ એ ભૂત
અમે તો ઘેર ઉઈ હતા.
હવે તમારે ને આ ભૂતનો ને
તે પાહો તાર તાર બી ફોન કર્યો એટલે આ તાપી એમ બે.
હવે તું ને આ રવિવાર આવે ને કાલ આપડે, તે રવિવાર હે ને તે રાતે ભૂવા બે આવવા પડશે.
હા
આ તમારે ને ભૂતે બીવરાય ને, હવે તમારે ભૂત ને તમે જો બેહાર છે ને ભુવન, તો તમારે જેમ ભૂત નહીં જાય, દેખા દેખા જ કરશે.
કોક કરવું પડશે.
ઘરની બહાર નીકળે ને તોય દેખાશે.
તમારા ભુવાન બોલાવવા જ પડશે.
હવે ભુવાને બોલાવે પછી આપણે રવિવાર એક ભુવાને ઓળખું હું, એને બોલાવીએ આપણે.
હા.